Kalak, Ahmedabad.
વાત કરીએ Jamnagarમાં થઈ રહેલી છેતરપિંડીની, તો અહીં પેટ્રોલ પંપ પર ગ્રાહકને ઈંધણની જગ્યાએ પાણી મળ્યું હોવાની ફરિયાદ થઈ છે. પેટ્રોલ પંપમાં પેટ્રોલની જગ્યાએ નીકળ્યું પાણી. હરિયા કોલેજ નજીક આવેલા પેટ્રોલ પંપ પર બની ઘટના. પેટ્રોલ પુરાવા આવેલા ગ્રાહકોએ વિરોધ જતાવ્યો છે. તો જામનગરની આ ઘટના સામે આવી છે. પેટ્રોલમાં ભેળસેળની તો આપણે અનેક વાતો સાંભળી હશે, અનેક ઘટનાઓ પણ સાંભળી હશે, તમને કદાચ અનુભવ થયો હશે, પરંતુ આ તો એવી ઘટના છે કે જેમાં પેટ્રોલની જગ્યાએ પાણી ભરવામાં આવ્યું અને જેની ગ્રાહકોને જાણ થતાં ખૂબ જ હોબાળો થયો હતો. ગ્રાહકોએ જે પેટ્રોલ પંપના સંચાલકો છે તેની સામે આક્રોશ પણ વ્યક્ત કર્યો છે, કારણ કે પેટ્રોલ કે કોઈપણ પ્રકારના ઈંધણની જગ્યાએ જો પાણી વાહનમાં ભરવામાં આવે તો વાહનને પણ નુકસાન થઈ શકે છે. વધુ વિગતો લઈશું સંવાદદાતા મુસ્તાક પાસેથી. મુસ્તાક, આ પેટ્રોલ પંપ સંચાલકની જે કરતૂત છે તેનાથી લોકોમાં કેટલો રોષ?
ફાલ્ગુની, વાત કરવામાં આવે તો લોકોમાં ભારે રોષ છે અને આ પ્રકારની ઘટના છેલ્લા ઘણા સમયથી ચાલતી હતી, પરંતુ એક જે જાગૃત ગ્રાહક અને વાહન ચાલક કહી શકાય કે તેને શક જતા તેને છે આ આખી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, હોબાળો મચાવ્યો છે. ગઈકાલની આખી આ ઘટના છે. જામનગર શહેરના ગોકુલનગર નજીક હરિયા કોલેજ રોડ પર આવેલા નિયારા પંપ છે કે જ્યાં પેટ્રોલમાં ઈંધણમાં જે છે ગ્રાહકોને પાણી આપવામાં આવી રહ્યું હતું, જેના કારણે વાહનોમાં પણ ભારે નુકસાન થતું હતું. જ્યારે આજે એક જાગૃત નાગરિક છે તેને શક જતા તેને આ સમગ્ર ઘટના મામલે એને વિડીયો પણ ઉતાર્યો છે, સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે અને ભારે હોબાળો જોવા મળ્યો હતો. અને તમામ લોકોની એક જ માંગ હતી કે આ પેટ્રોલ પંપના સંચાલકો વિરુદ્ધ કંઈ કાર્યવાહી કરવામાં આવે, પરંતુ પુરવઠા વિભાગ ત્યાં ફરક્યું પણ નહીં. હજુ સુધી આજ બીજો દિવસ થવા હજુ સુધી કોઈ કાર્યવાહી આવા પેટ્રોલ પંપના સંચાલકો ઉપર કરવામાં આવી નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક ગ્રાહકો છેતરાતા હોય છે, પરંતુ પુરવઠા વિભાગ જે કુંભકર્ણની નિંદ્રામાં હજુ પણ સામે જોવા મળી રહ્યું છે. ફાલ્ગુની.
મુસ્તાક, આભાર આપનો માહિતી આપવા બદલ.